ગુજરાતમાં વરસાદ નહીં પડવાથી સમગ્ર રાજ્યમાં ગૌશાળા ચલાવવા, પશુઓનો નિભાવ કરવા બહુ જ મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે ગત વર્ષની તુલનાએ ઘાસનો ભાવ ડબલ થઈ ગયો છે, તો હાલ ઘાસ બસોથી અઢીસો કિલોમીટરથી લાવવું પડે છે. આ અંગે આજ રોજ કલેક્ટર સાહેબને સરકારી સહાય ચૂકવવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કિસાન ગૌશાળા, રાધેશ્યામ ગૌશાળા, શ્રીજી ગૌશાળા, સરદાર ગૌશાળા, ગોવર્ધન ગૌશાળા, રામદેવ પીર, આશાપુરા ગૌશાળા સહિતના આયોજકો ખાસ જોડાયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
આજરોજ સમગ્ર રાજકોટ જિલ્લા તથા રાજકોટની આજુબાજુના ગૌશાળા દ્વારા કલેક્ટર સાહેબને સૂકા નિરણ તથા લીલા ચારાની વ્યવસ્થા કરી આપવા અથવા સરકારી સહાય કરી આપવા માટે કલેક્ટર ઓફિસ ખાતે સમગ્ર ગૌશાળાવાળા સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. અત્યારે ગુજરાતની અંદર વરસાદ નહીં પડવાથી લીલા તથા સૂકા ચારાના ભાવ ગયા વર્ષની સરખામણીએ ડબલ થઈ ગયા હોય તો ગૌશાળા ચાલકોને પશુઓનો નિભાવ કરવો બહુ મુશ્કેલ થઈ ગયો છે. તો અમારી એવી માંગણી છે કે કલેક્ટર સાહેબ દ્વારા ફોરેસ્ટ વિભાગમાંથી, વન વિભાગમાંથી ટોકન ભાવે અમને સૂકા ઘાસચારાની વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા સરકારી સૂકો સહાય ચૂકવવામાં આવે એવી અમારી સમગ્ર ગૌશાળાવાળાની માંગણી છે.
આપનું નામ બોલો, નામ બોલો.
અત્યારે વીસેક ગૌશાળાવાળા હાજર છે અને બાકીના બપોર પછી આપવાના છે. ચંદ્રેશભાઈ પટેલ, કિસાન ગૌશાળા, રાજકોટ.
હા, આજે અમે રાજકોટ શહેરની આસપાસ લગભગ વીસેક ગૌશાળાઓ જે વિવિધ જગ્યાએ આવેલી છે એના ગૌસેવક અને ટ્રસ્ટી મિત્રો કલેક્ટરશ્રી સમક્ષ એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગત વર્ષનો દુષ્કાળ અને ચાલુ વર્ષે વરસાદ ખેંચાવાથી ઘાસચારાના ભાવો આસમાને પહોંચી રહ્યા છે અને એ સ્થિતિમાં નાની કે મોટી પ્રત્યેક ગૌશાળા માટે પશુધનનો, ગાયોનો નિભાવ અત્યંત કઠિન છે. સરકાર જ્યારે આજે ગૌવંશ બચાવવા વિષયની ચર્ચા અને આયોજનો કરી રહી છે એવી સ્થિતિમાં દુષ્કાળની આ સ્થિતિમાં જ્યારે ગૌધન તહેસ નહેસ થવા જઈ રહ્યું હોય ત્યારે અમારું કલેક્ટરશ્રીને એક હાર્દિક નિવેદન છે કે સરકારી કોષમાં, સરકારી જથ્થામાં જે ઘાસ અવેલેબલ છે તે વહેલામાં વહેલી તકે કેરસિટી ડિક્લેર કરી અને પ્રત્યેક ગૌશાળાને એની ગૌ સંખ્યા પ્રમાણે ઘાસની ફાળવણી ટોકન દરે અથવા શક્ય બને તો સરકારી સ્ત્રોત દ્વારા ઉપલબ્ધ કરાવવા માટે વિનંતી કરીએ છીએ. આજે અમે સૌ ગૌસેવક મિત્રો પ્રત્યેક ગૌશાળામાં, કોઈ ગૌશાળામાં સોથી લઈ અને ત્રણ હજાર સુધીનું પશુધન નિવાસ કરી રહ્યું છે અને વીસ પચીસ ગૌશાળાઓમાં લગભગ ત્રીસેક હજાર જેવી ગાયો આજે ભૂખના ભાંભરડા નાખી રહી છે. ત્યારે અમારી ગૌ કલેક્ટરશ્રીને, રાજ્ય સરકારને, ગૌ સેવા આયોગને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે કેરસિટી ડિક્લેર કરી અને આ તમામ ગૌશાળાની ગૌમાતાઓને સૂકો કે લીલો ઘાસચારો ઉપલબ્ધ કરવા નિવેદન કરીએ. ધન્યવાદ. ગૌ માત કી જય.